S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
પોલીસને હંફાવતી નીતા ચૌધરીની ધરપકડ. નાસતી ફરતી પૂર્વ પોલીસ કોન્સ્ટેબલ Neeta Choudhary આખરે લીંબડી નજીકના ગામમાંથી ઝડપાઈ ગઈ છે. Gujarat એટીએસ જેવી સક્રિય થયા પછી જ Neeta Choudhary તેના સાગરીત અને કચ્છના બુટલેગર યુવરાજસિંહના સાસરિયા પક્ષના સંબંધીના ઘરેથી લીંબડી નજીકથી નજીકના ગામમાંથી ધરપકડ કરાઈ છે. બુટલેગર અને દારૂ સાથે ઝડપાયા બાદ પોલીસ પર જ થાર ગાડી ચડાવી દઈ હત્યાની કોશિશ કરવાના ગંભીર ગુનામાં Neeta Choudhary સેશન્સ કોર્ટમાં જામીન અરજી રદ થતાં છેલ્લા પખવાડિયાથી પોલીસને ખો આપી નાસતી ફરતી હતી. Gujarat એટીએસે જણાવ્યું હતું કે ગત ત્રીસ જૂનના પૂર્વે ઘટના દારૂના સૌથી મોટા બુટલેગર યુવરાજસિંહ જાડેજા સાથે પૂર્વ કચ્છ સીઆઈડીની મહિલા કોન્સ્ટેબલ Neeta Choudhary દારૂ સાથે થાર કારમાં ઝડપાઈ હતી. દારૂને લઈને આવતી વખતે રોકવાના પ્રયાસ કરનાર ભચાઉ પીએસઆઈ પર નંબર પ્લેટ વગરની પોતાની થાર ગાડી ચડાવી દઈ હત્યા કરવાની પણ કોશિશ કરી હતી. જે કેસમાં અનેક ઉતાર ચઢાવ આવ્યા બાદ આખરે સેશન્સ કોર્ટ દ્વારા તેના જામીન નકારી દેવામાં આવ્યા હતા અને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો. આ પછી તમામ રીતે અનુભવી એવી Neeta Choudhary કચ્છ પોલીસને થાપ આપી ભૂગર્ભમાં ઉતરી ગઈ હતી અને હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી પણ કરી હતી. કચ્છ અને રેન્જ પોલીસને સફળતા મળતી નહોતી ત્યાં Gujarat એટીએસ જેવી એજન્સીને બાતમી મળી હતી કે બુટલેગર યુવરાજસિંહ જાડેજાના સાસરિયાના અમુક સંબંધી લીંબડી નજીકના ગામમાં રહે છે, જ્યાં નીતા ચૌધરીએ આશરો લીધો છે. એટીએસની ટીમ દ્વારા દરોડો પાડી અને નીતા ચૌધરીને ઝડપી લેવામાં આવી હતી. નીતા ચૌધરીને કચ્છ પોલીસના હવાલે પણ કરવામાં આવી છે. નીતા ચૌધરીએ આરોપી અને બુટલેગર એવા યુવરાજસિંહને બચાવવા માટે અનેક પ્રયાસો કર્યા છે અને પોતાના નિવેદનમાં પણ દારૂ પોતે જ લાવી હોવાનું કબૂલ્યું છે. પૂર્વ કચ્છનો સૌથી મોટો દારૂનો બુટલેગર યુવરાજસિંહ છે. યુવરાજસિંહના નિવેદનમાં એવું પણ જણાવ્યું છે કે છ મહિના પહેલા ઓનલાઈન નીતા સાથે તેને ઓળખ થઈ હતી. બાદમાં તેમનાથી મિત્રતા થઈ, પરંતુ તેમની મિત્રતા કેટલી ઘનિષ્ઠ છે તે એટીએસના દરોડા બાદ યુવરાજસિંહના સગાવાલાના ઘરમાંથી નીતા ચૌધરીની ધરપકડ થઈ તેના પરથી જ સ્પષ્ટ થાય છે. હવે કચ્છ પોલીસ આ બાબતે સક્રિય થઈ આગળની કાર્યવાહી કરશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.